સફેદ બુધેલ એક્સપોર્ટ એ બિયારણનો આપણો આ પ્લોટ છે 10 વીઘાનો. એક બે વેરાયટી એવી પણ છે 15 દિવસ વહેલી પાકતી માર્કેટમાં, જેને ઘાવરિયું કહેવાય. પછી પીળી પત્તી છે અને એ સિવાય એક પુના ફુરસંગી રેડ 3 મારી પાસે છે. એટલે અલગ અલગ ગામમાં અલગ અલગ વેરાયટી આપણે દસક પ્રકારની વેરાયટી કરેલ છે. રેડ 3 હોય તો એ આપણે નાસિકની વેરાયટી અહીં લાવીને વાવી છે. સફેદ બુધેલ એક્સપોર્ટમાં જે આપણે ઊભા છીએ એ 8 મણથી લઈ અને 11-12 મણ સુધી થાય. લાલ ઘાવરિયું છે એ 6થી 8 મણનો ઉતારો બેસે છે.
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી એવી જમીનમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે વાલા ખેડૂત મિત્રો, આપણા એવા વિચાર હોય છે કે અવનવા ખેડૂત મિત્રોને આપણે મળીએ, જેથી કરીને એની પાસે વિચારોનું ભંડોળ પડેલું છે, એ ભંડોળમાંથી આપણે કાંઈક નોલેજ લઈએ અને ખેતીવાડીમાં આપણે વાપરી શકીએ. તો એ રીતે અત્યારે આપણે ડુંગળીના સરસ મજાના એક ફિલ્ડ ઉપર અત્યારે પહોંચી ચૂક્યા છીએ અને ત્યાં તજજ્ઞ એવા સારા એવા વિચાર શ્રેણીવાળા ખેડૂતે સરસ મજાનું ડુંગળીના મોગરાનું વાવેતર કરેલું છે અને વિશ્વાસુ બિયારણ બનાવે છે અને પોતે તો બિયારણ બનાવે છે પણ બીજાને પણ સારી રીતે એમાં જોડે છે અને એ બિયારણ થકી આપણા ગુજરાત રાજ્યના અને સૌરાષ્ટ્રના ઘણા બધા ખેડૂત મિત્રોને એ બિયારણ સપ્લાય કરી રહ્યા છે અને એની સરસ મજાની માસ્ટરી છે. એની પાસેથી આપણે નોલેજ મેળવીશું, જેથી કરીને ડુંગળી વાવતા અથવા તો ડુંગળી પકવતા ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતે ફાયદો થાય. તો આપણે આ પ્લેટફોર્મ ઉપર બિલકુલ તમે જો નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં પણ આપણું મહત્ત્વનું અને અગત્યનું પેજ છે Khedutputra Gujarati નામનું, એને પણ ફોલો અને લાઇક કરી લેજો. આપનો પરિચય આપો.
મારું નામ જગદીશભાઈ ધરમસિંહભાઈ ટિંબડિયા, ગામ મારું વડાળી, તાલુકો જિલ્લો રાજકોટ અને મારા મોબાઈલ નંબર છે 98252 12043 અને બીજો નંબર છે મારો 94084 96104.
ઓકે. ઓકે ઓકે.
આ બે નંબર મારા કન્ટિન્યુ ચાલુ છે.
હવે જગદીશભાઈ, તમે આ જોતા એવું લાગે છે સરસ મજાનું વાતાવરણ આવે છે અને સરસ મજાની રોનક આવે છે અને આંખની દ્રષ્ટિએ જોતા જ એવું લાગે છે કે ભાઈ સરસ મજાનું તમે ડુંગળીનું બિયારણ અને મોગરાનું વાવેતર કરેલું છે.
બરાબર.
તો આ મોગરામાં તમે કઈ કઈ પ્રકારની વેરાયટીનું વાવેતર કરેલું છે એ જણાવો.
હા, અત્યારે જે આ મોગરા છે એ આપણે ધંધુકા તાલુકો, ભીમનાથ ગામ અને જિલ્લો એનો અમદાવાદ હતો, પણ હવે બોટાદ થઈ ગયો છે.
ઓકે.
એ ગામે આપણે અત્યારે ઊભા છીએ હાલમાં અને 10 વીઘાનો આ પ્લોટ છે અને સફેદ બુધેલ એક્સપોર્ટ જેને કહેવાય બિયારણ, એ બિયારણનો આપણો આ પ્લોટ છે 10 વીઘાનો.
ઓકે. હા. ઓકે.
અને આ સિવાય મારી પાસે સફેદ બુધેલ સિવાય સફેદ ઘાવરિયું અને બે વેરાયટી, પછી પંચગંગા ટાઈપ જે ઘાવરિયું આવે એ ઘાવરિયામાં મારી પાસે 3 કે 4 વેરાયટી છે અલગ અલગ પ્રકારની.
હા. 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 ઓકે.
એમાં એક બે વેરાયટી એવી પણ છે 15 દિવસ વહેલી પાકતી માર્કેટમાં, જેને ઘાવરિયું કહેવાય, ઘાવરિયું બિયારણ.
ઓકે.
પછી પીળી પત્તી છે અને એ સિવાય એક પુના ફુરસંગી રેડ 3 મારી પાસે છે. આવા અવનવા બિયારણ અલગ અલગ ગામમાં આપણે કરેલા છે અહીંથી આ બધા વિસ્તારમાં.
ઓકે,
અને કારણ કે આને અલગ કરવા પડે, એકને એક બી એક જગ્યાએ ન થાય, અલગ અલગ કરવા પડે.
ન થાય.
એટલે અલગ અલગ ગામમાં અલગ અલગ વેરાયટી આપણે દસક પ્રકારની વેરાયટી કરેલ છે અને જેની આપ આ તંદુરસ્તી જોઈ શકો છો.
ઓકે, જોઈ શકો. હવે આપણા વાલા ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે બિયારણ તો તમે જે સિસ્ટમ અને જે મેથડથી કરો છો એમાં તમારી માસ્ટરી શું છે, કેવા કેવા પ્રકારના રોગો સામે તમે નિયંત્રણ લઈ શકો છો અને કેવી રીતના આખું સ્કેચઅપ કરો છો?
હવે તમે જો રોગની વાત કરતા હોય તો રોગ આવે ક્યાંથી?
હા,
એક તો જમીનમાંથી અને એક બીજમાંથી.
ઓકે,
એટલે અમે બીજ જ એવું પસંદ કરીએ છીએ કે આ વેરાયટી એકદમ તંદુરસ્ત. આજે સફેદ બુધેલ આપણે વાવેલ છે એ મહુવા પાસે કોઈ ડુંગર ગામ છે, ત્યાંથી આપણે ત્યાંથી સારામાં સારી ક્વોલિટીનો માલ પરચેસ કરી અને વાવેતર કરે છે.
હા,
એની તંદુરસ્તી જેટલી હતી કે એમાં રોગ જ પ્રવેશી જ ન શકે.
ઓકે,
અને છતાં બી આવે તો અમે એના બટન જે આવે ને ત્યાં સુધી અમે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરીએ છીએ, એના પછી નથી કરતા. કારણ કે એના પછી જો દવાનો ઉપયોગ કરીએ તો આની અંદર જે ફ્લાવરિંગમાં મધમાખી આવે એ નથી આવતી, અને મધમાખી ન આવે તો આનું ફલનીકરણ નથી થતું.
હા, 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 હા,
એના કારણે આપણું ઉત્પાદન ઓછું આવે છે અને સાખલી નામનો રોગ આવે છે, એના કારણે એ રોગના કારણે ઉત્પાદન ઘટે છે.
ઓછું આવે. હા,
માટે મધમાખી બહુ આવી જરૂરી છે અને એના માટે આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછો કરીએ છીએ. પણ એ કરતાં પહેલાં આપણે જમીનમાં જ એટલું આપી દઈએ છીએ કે જેથી કરીને આપણે પેસ્ટિસાઇડની કે બહુ જરૂર રહેતી નથી અને આપણો પાક ઓટોમેટિકલી જ નિરોગી રહે છે.
હા, ઓકે. અને બીજું તમારી પાસે જગદીશભાઈ મારે એ જાણવું છે કે ડુંગળી તમે જ્યારે સિલેક્ટ કરો બિયારણ વાવતી પહેલાં, એમાં તમે કેવી કેવી પ્રકારની ક્વોલિટી વાઇઝ કરો કે માની લો કે સફેદ પત્તી હોય તો સફેદ પત્તી, ગુલાબી પત્તી, પીળી પત્તી, એનું કઈ રીતે સાઇઝમાં સિલેક્શન કરો જેથી કરીને તમે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી બનાવી શકો બિયારણની?
હા, બરાબર, તમારો મહત્ત્વનો સવાલ છે. હવે આપણે આ બુધેલ ડુંગળીની વાત હમણાં જ આપણે કરી કે ભાઈ મહુવા બાજુનો મેળો છે, ત્યાંથી આપણે લઈ છીએ ડુંગર ગામથી, બરાબર, સારામાં સારી વેરાયટી.
ઓકે, હા, હા, હા,
પછી રેડ 3 હોય તો એ આપણે નાસિકની વેરાયટી અહીં લાવીને વાવી છે.
ઓકે,
અને એ સિવાય નાસિક ઘાવરિયું હોય, જેમાં 2-3 આપણી પાસે એવી વેરાયટી છે કે વહેલી પાકતી નાસિકની જાત આપણે લઈને વાવેતર કરેલ છે. અહીંયા આજુબાજુમાં પ્લોટ છે આપણા.
ઓકે, ઓકે,
હવે એ વેરાયટી આપણે ત્યાંથી પરચેસ કરી, કારણ કે નાસિકની વેરાયટી છે ને આપણા ગુજરાત કરતાં થોડુંક વાતાવરણ ત્યાં સારું અને ડુંગળીમાં એ લોકો આપણા કરતાં અગ્રેસર છે અને ત્યાંની ક્વોલિટી પણ સારી.
સારું,
એ ક્વોલિટી ત્યાંથી આપણે અહીં લાવીને પરચેસ કરીને બિયારણ બનાવીને ખેડૂતને વવરાવી તો એ 15 દિવસ વહેલી પાકે છે અને તંદુરસ્ત પણ રહે છે, વરસાદની સામે એનું રક્ષણ મળે છે, એવી જાત છે એ.
હા, હા, ઓકે, ઓકે,
લાલ બિયારણમાં એ વાત થઈ. સફેદમાં સફેદ એવી જ રીતના આપણે સારી ક્વોલિટી પરચેસ કરીને સાઇઝ, ક્વોલિટી અને એને ગ્રેડિંગ કરી અને કટિંગ કરી અને આપણે વાવેતર કરીએ છીએ.
ઓકે. તો જગદીશભાઈ, આપણા વાલા ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે આ ડુંગળીનું બિયારણ તમે જ્યારે વાવો એ કયા સમયગાળામાં વાવવાનું હોય છે, કેટલા દિવસનો પાક હોય છે અને ઉત્પાદન કઈ રીતે તમે લઈ શકો?
બરાબર. હવે વાવણીની જો વાત કરતા હોય તો તમે તો 15/11થી લઈ અને 15 ડિસેમ્બર સુધી આની વાવણી હોય છે.
હા, ઓકે
જો પાણીની કોઈ તકલીફ ન હોય તો આપણે મોડું પણ વાવી શકીએ. મોડું વાવીએ તો થોડુંક સારું એમ, તો આપણે ભેજને ઝાકળને આન તેન સાખલીનો જે રોગ આવે છે એના કારણે એમાંથી આપણે બચી શકાય.
ઓકે, નડે નહીં.
અને બીજી ઉત્પાદનની વાત કરતા હોય તો ઉત્પાદનમાં સાહેબ એવું છે કે આ સફેદ બુદેલ એક્સપોર્ટમાં જે આપણે ઊભા છીએ એ 8 મણથી લઈ અને 11-12 મણ સુધી થાય, સારું થાય તો, નહીં તો એનાથી ઓછું પણ થાય, ઝીરો પણ થાય, સાવ પણ ન થાય, બરાબર.
હા,
એટલે એ વાતાવરણની એની ઉપર આધાર રાખે છે.
દ્રષ્ટિ ઉપર.
અને લાલ ઘાવરિયું છે એ 6થી 8 મણનો ઉતારો બેસે છે. ઘણી વખત 8ની જગ્યાએ 10 પણ ઉતરે છે અને ઘણી વખત 6થી નીચે પણ જાય છે. એ વાતાવરણ ઉપર આધાર રાખે છે, બરાબર.
ઓકે,
આ પ્રકારના એના ઉતારા હોય છે. અને
અને અલગ અલગ બિયારણ પ્રમાણે અલગ અલગ બિયારણના ભાવ હશે, તો એ ડાયરેક્ટ તમને ખેડૂતો કોન્ટેક્ટ કરીને પૂછી લેશે.
હા, અલગ અલગ ભાવ હશે. હા હા, ઓકે.
હવે છેલ્લો પ્રશ્ન મારે તમને એ પૂછવો છે કે અત્યારે આપણે જે ફિલ્ડ ઉપર ઊભા છીએ એને અંદાજે કેટલા હાર્વેસ્ટિંગના દિવસો બાકી રહ્યા છે હાર્વેસ્ટિંગ કરવાના?
હા, આને બસ હવે તૈયારી છે. અઠવાડિયામાં આપણે આને લણવાની તૈયારી છે.
ઓકે,
અઠવાડિયામાં આપણું હાર્વેસ્ટિંગ ઓકે આવી જાય. અત્યારે જો કે છે જ હાલમાં.
તો ખેડૂત મિત્રો, અત્યારે આનું હાર્વેસ્ટિંગ બાકી છે, પણ આની પહેલાં ખેડૂતે હાર્વેસ્ટિંગ કરેલું છે મોગરાના બિયારણનું, એટલે કે ડુંગળીના બિયારણનું. એ પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે કેવા પ્રકારનું હાર્વેસ્ટિંગ કરે છે અને કેવા પ્રકારની સુકવણી કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે જે ફિલ્ડ ઉપર છીએ ત્યાં અત્યારે તમે જોઈ શકો છો કે મોગરાનું હાર્વેસ્ટિંગ કરેલું છે, એટલે કે ડુંગળીનું જે બિયારણ બનવાની જે શરૂઆત થાય એ મોગરામાંથી થતી હોય છે. તો એ તમે જોઈ શકો છો અત્યારે આખા ફિલ્ડમાં ખેડૂતે સરસ મજાનું હાર્વેસ્ટિંગ કરી લીધેલું છે અને મોગરાને સૂકવવાની પ્રક્રિયા ચાલુ છે. તો આપણે પૂછીએ નિષ્ણાતને કે ભાઈ કઈ રીતના કેવી કેવી વેરાયટી આમાં છે, તમે જે રીતે વાતચીત કરતા તે રીતે.
હા ખેડૂત મિત્રો, આ સફેદ બુદેલ એક્સપોર્ટ જે બિયારણ કહેવાય એના મોગરા છે અને એનું હાર્વેસ્ટિંગ કરી અને સુકવણી કરીએ 8-10 દિવસ પછી જ અમે થ્રેસરમાં કાઢીએ છીએ, બરાબર. એટલે બિયારણમાં 100% જર્મિનેશન આવે છે એનાથી, બરાબર. અને આ જે વેરાયટી છે એને સફેદ ઘાવરિયું કહેવામાં આવે, એના મોગરા છે. એને પણ સેમ આ જ પ્રક્રિયા કરી સુકવીને હાર્વેસ્ટિંગમાં કાઢવાનું છે, જેનાથી આપણું જર્મિનેશન સારું આવે.
તો આ રીતના ખેડૂત મિત્રો આખી હાર્વેસ્ટિંગની પ્રક્રિયા છે અને એ આપણે ફિલ્ડ ઉપર જોઈ લીધી છે. તો વાલા ખેડૂત મિત્રો, આપને જગદીશભાઈ પાસેથી ખૂબ સારી એવી માહિતી મળી કે ભાઈ કઈ રીતે ડુંગળીનું બિયારણ એ આખું બનાવે છે. તો તમે ખેડૂત મિત્રોને તમારા વિચાર શું વ્યક્ત કરશો ડુંગળીના બિયારણને લઈને એ જણાવો.
હા, જો ડુંગળીનું બિયારણ છે ને એ બહુ મહત્ત્વની વસ્તુ છે સાહેબ. ડુંગળીનું બિયારણ કાળા કલરનું હોય છે. દરેક વેરાયટી હોય એનો કલર કાળો જ હોય છે.
હા,
એ તમે ક્યાંથી લીધું, કેવા ખેડૂતનું લીધું, એ ખેડૂતે કેમ પકાવ્યું છે, એ ખેડૂતની હિસ્ટ્રી શું છે, હા હા હા, કંપનીનું લેતા એ બધાની હિસ્ટ્રી જોઈને બિયારણ ખરીદવાનું.
કંપનીનું શું છે? કંપનીનું ઘણા ખેડૂત લેતા હોય. હા,
એમાં ઘણા બધા ફેરફારો આવતા હોય છે, કે કાંઈ નીકળે કાંઈ, બરાબર.
કેમ કે અમારે ઘણા બધા જગદીશભાઈ એવું થતું હોય, અવારનવાર ફોન અમારે આવતા હોય તો ખેડૂત એમ કહેતા હોય કે ભાઈ ડુંગળીનું બિયારણ અમને એક વર્ષ જૂનું પકડાઈ દીધું છે, હવે જ્યારે એ વાવે ત્યારે પછી કાંઈ એમાંથી ઉત્પાદન મોડું થઈ ગયું હોય.
હા હા હા, ત્યારે બહુ મોડું થઈ ગયું હોય, બરાબર. ખેડૂત તો આની ઉપર નિર્ભર હોય, નાના મોટા જે કાંઈ એને હોય ટાર્ગેટ,
હા, એટલે તમારી પાસેથી હું એવો જ વિચાર લેવા માગું છું, કેમ કે આપણે ખેડૂતોને કંઈક આપી શકીએ, કેમ કે એટલા માટે ખેડૂત જ એક ખેડૂતને મદદ કરી શકે, આપણો હેતુ એવો છે એમ.
બરાબર બરાબર. જો આ બિયારણ છે ને, હું ખેડૂતને અહીંયાથી હું હાર્વેસ્ટિંગ થશે એટલે થ્રેસરમાં નીકળશે અને પ્લાનમાં સફાઈ થશે.
હા, ઓકે
સફાઈ થાય એટલે આ બિયારણ કયા ગામનું છે, કઈ વેરાયટી છે, મારે એક બેગમાં ટેગ લાગી જશે.
ઓકે
એ જ બેગમાંથી એ જ બિયારણ નીકળે, છેલ્લે સુધી બેગ ખાલી થાય ત્યાં સુધી મારું ટેગ મારેલું હોય છે.
ઓકે,
અને હું ખેડૂતને જ આપું છું ડાયરેક્ટ બિયારણ, બરાબર.
કોઈ પણ કંપનીને નહીં.
હા, કંપનીને નહીં, કંપનીને આપું છું, પણ ફર્સ્ટ પ્રાયોરિટી મારી ખેડૂત, બરાબર.
ઓકે,
ખેડૂત થકી જ હું અહીંયા સુધી પહોંચ્યો છું, બરાબર.
હા, ઓકે
અને ખેડૂતને જ હું આપું છું અને ખેડૂત વિશ્વાસ અને ગેરંટીથી, હું ગેરંટી સાથે આપું છું અને વિશ્વાસથી લઈ જાય છે, બરાબર.
ઓકે. તો ખેડૂત મિત્રો, તમારે પણ બિયારણ ખરીદવું હોય આવનારી 2024ની વાવણીમાં, જે ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરવા માંગતા હોય તે એ ઉમંગે હોશે ડાયરેક્ટ જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે અને બિયારણ પણ જે વેરાયટીનું તમારે વાવવું હોય આસાનીથી મળી શકે છે.
દસક વેરાયટી આપણી પાસે છે.
ઓકે, તો 10 પ્રકારની વેરાયટી છે, તો એ આસાનીથી તમને 10 પ્રકારની વેરાયટી મળી શકે છે. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે આપણે અવારનવાર ખેતીવાડીની ટેકનોલોજીકલ માહિતી મેળવતા રહીશું. જે રીતે જગદીશભાઈનો આજે વિચાર વ્યક્ત કર્યો એ રીતે અવારનવાર બીજા ખેડૂતોના પણ આપણે મંતવ્યો લઈશું, જેથી કરીને ખેતી જગતમાં આપણે સૌ ખેડૂત મિત્રો પાવરફુલ બનીએ અને આપણો જે હેતુ છે કે 10 લાખ સ્માર્ટ ખેડૂત બનાવવા, એમાં આપણે સૌ સાથે મળીને જોડાઈએ. તો આવો, જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. Khedutputra Gujarati હંમેશા ખેડૂત મિત્રોની સાથે.